નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ઓક્ટોબર 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હવામાન વિભાગે ચોમાસાની આગાહી કરી છે. ગુજરાતમાંથી ચોમાસું હવે વિદાય લેશે. સુરત, વલસાડ અને તાપીમાં ચોમાસું હજુ સક્રિય છે. ગુજરાતમાં સિઝનનો 30% વધુ વરસાદ પડ્યો છે. આ વર્ષે નવરાત્રિમાં વરસાદ ન હોવાથી હાલ તો રાહતના સમાચાર છે, જેને પગલે ચોમાસાની વિદાય થઈ રહી હોવાનું લાગી રહ્યું છે. ગુજરાતમાં નવરાત્રિ પૂરી થાય તે પહેલાં વરસાદ આવશે. 8થી 12 ઓક્ટોબરે વરસાદીસિસ્ટમ એક્ટિવ થતાં ગુજરાતમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. વાવાઝોડું ફૂંકાય તેવી પણ શક્યતા છે. ચોમાસાની વિદાય અને Gujarat પર વાવાઝોડાના સંકટ વિશે આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ ચોમાસાની વિદાય અંગે મોટા અપડેટ આપ્યા કે હજી ચોમાસું ગયું નથી, હજી તો વરસાદ આવશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતાં જણાવ્યું કે આ વખતનું ચોમાસું લાંબુ છે. ગુજરાતના કેટલાક ભાગોમાં હજી ચોમાસું સક્રિય છે. હજુ પણ 8 અને 9 તારીખની આસપાસ છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતા છે. આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ જશે. તેમણે કહ્યું કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગરના ભાગોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આ સાથે પશ્ચિમના અમુક ભાગોમાંથી પણ નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે. 10થી 14 ઓક્ટોબરે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતાં વાવાઝોડું ચક્રવાતમાં રૂપાંતરિત થઈ ગુજરાતના દરિયાકાંઠે અથડાશે. આગાહી મુજબ 28 ઓક્ટોબર સુધી ચક્રવાત આવશે, ત્યારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતા છે. 2 દિવસ સમગ્ર રાજ્યમાં ક્યાંય વરસાદનો છાંટો પડ્યો ન હતો, પરંતુ આવતીકાલે જૂનાગઢ જિલ્લાના કેશોદ, ગીર સોમનાથ જિલ્લાના તલાલા, વલસાડ જિલ્લાના કપરાડા, પારડી, નવસારી જિલ્લાના ખેરગામ, જલાલપુર અને ડાંગ જિલ્લાના આહવામાં સામાન્ય ઝાપટા પડ્યા છે. દેશના મોટાભાગના રાજ્યોમાંથી અને તેમાં પણ ખાસ કરીને નોર્થ ઇસ્ટ તથા સેન્ટ્રલ ઇન્ડિયામાં ચોમાસું પાછું ખેંચાઈ ગયું છે, પરંતુ આજે સવારે બંગાળની ખાડીના સાઉથ વેસ્ટ હિસ્સામાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે અને તેના કારણે તમિલનાડુ, કેરાળા અને પુડુચેરીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.